નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh bera, Khedut mitra gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે એક મુદ્દો સમજવાનો પ્રયત્ન કરશું કે મોટા ભાગના દરેક ખેડૂત મિત્રો કોઈ પણ પાકનું વાવેતર કરે અને ખાસ કરીને એવા પાક કે જે પાકની અંદર બે છોડ વચ્ચેનું અંતર વધુ હોય, દોઢ ફૂટ બે ફૂટના અંતરે કોઈ પણ પાકનું વાવેતર થતું હોય, તો ત્યારે નાનો છોડ હોય, પાક જ્યારે નાનો હોય અને આપણે પાકમાં યુરિયા આપવાનું થાય તો મોટાભાગના ખેડૂત મિત્રો થડની બાજુમાં યુરિયાની ઢગલી કરી અને યુરિયા આપતા હોય. અને એની પાછળની ખેડૂતોની માન્યતા એવી હોય કે છોડ નાનો છે એટલે બાજુમાં જ યુરિયાની ઢગલી મૂકીએ તો છોડ વધુ પ્રમાણમાં યુરિયાનો ઉપયોગ કરે, યુરિયાનો વધુમાં વધુ લાભ છે એ છોડને મળે. બીજી બાબત એવી હોય કે છોડ નાનો હોય અને બે છોડ વચ્ચેનું અંતર દોઢ ફૂટ બે ફૂટ અઢી ફૂટનું હોય તો વચ્ચેના ખાલી ભાગમાં યુરિયા નાખીએ તો ત્યાં સુધી તો છોડ નાનો હોય એટલે એના મૂળ પહોંચ્યા ન હોય, એટલે યુરિયાનો વેસ્ટેજ જાય અને છોડને મળે નહીં. એટલે મોટાભાગના ખેડૂત મિત્રો છે એ આવી રીતે નાનો પાક હોય ત્યારે થડની બાજુમાં યુરિયાની ઢગલી કરીને ખાતર આપતા હોય. તો આપણી જે કૃષિ યુનિવર્સિટીઓ છે, કૃષિ વૈજ્ઞાનિકો છે, એનો મત શું છે, આનાથી ફાયદો થાય કે નુકસાન, તે આપણે આજના વિડીયોમાં જાણવા સમજવાનો પ્રયત્ન કરશું. તો વીડિયો પૂરો જોજો. વિડીયોમાં આપેલી માહિતી જો આપને સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખાસ નવા મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. દોસ્તો, જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની અંદર જે કપાસ સંશોધન કેન્દ્ર છે, આ કપાસ સંશોધન કેન્દ્ર જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા વર્ષ બે હજાર પંદર સોળમાં બસો પાનાની એક બુક બહાર પાડવામાં આવી અને એ બુકનું નામ છે કપાસની ખેતી, અને એની એ સમયે કિંમત હતી એક બુકની પચાસ રૂપિયા. આની અંદર એક ખૂબ સરસ મજાની માહિતી આપનો આપણો જે આજનો વિષય છે, મુદ્દો છે, એનો માહિતી આપવામાં આવી છે. એના અક્ષરે અક્ષર હું આપને વાંચી સંભળાવું અને સ્ક્રીનની અંદર પણ સ્ક્રીનશોટ પર પાડીને પણ આપને હું મૂકીશ વિડીયોમાં, આપ પણ એ જોઈ શકો છો. એમાં સ્પષ્ટ માહિતી આપેલી છે કે પૂરતી ખાતરનો જથ્થો છોડની બાજુમાં ચપટી ભરીને મૂકવામાં આવે છે, જે યોગ્ય નથી, કારણ કે એક જ જગ્યાએ વધુ પડતો જથ્થો મૂકવાથી કુમળા છોડને માઠી અસર પડે છે.
એટલે જ્યારે પણ આપણો કોઈ પણ પાક છે એ નાનો હોય, કોમળ અવસ્થામાં હોય, એ પરિપક્વ અવસ્થાએ પહોંચ્યો ના હોય, મતલબ કે માનો ને કે બે ચાર પાંદડે કે એકદમ કોમળમાં આપને ખ્યાલ આવી જાય કે છોડ છે એકદમ કૂણો હોય, ત્યારે બાજુમાં ચપટી ભરીને યુરિયા ખાતર મૂકવાથી છોડ ઉપર એની માઠી અસર પડે. કારણ કે યુરિયા છે કે કોઈ પણ રાસાયણિક ખાતર છે એ જલદ હોય છે, તો આપણે તમામ ખેડૂત મિત્રો જાણીએ છીએ. એટલે જ્યારે પણ આપણો પાક નાનો હોય ત્યારે બાજુમાં ઢગલી કરીને મૂકવાને બદલે ખેતીવાડી ખાતાવાળા મિત્રો તો ફરતું રાઉન્ડમાં થડથી બે ચાર આંગળ રાઉન્ડમાં ખાતર નાખતા હોય, પણ આપણે એ શક્ય ન હોય તો કમસે કમ ત્યાં ઢગલી કરવાને બદલે એક થોડીક લાંબી પટ્ટી કરીને આપણે જો ખાતર આપીએ તો આપણા છોડને નુકસાન પણ ન થાય અને યુરિયાનો જે વધુમાં વધુ લાભ છે એ પણ આપણા પાકને મળે. આ એક જરૂરી બાબત આપના સુધી પહોંચાડવાનો મને યોગ્ય લાગી એટલે આ વિડીયો બનાવ્યો છે. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. અત્યારે રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.